નમસ્કાર દોસ્તો, વિડીયોમાં તમારું સ્વાગત છે. દોસ્તો, સોશિયલ મીડિયા ઉપર અનેક કલાકારના વિડીયો વાયરલ થતા હોય છે, ત્યારે દોસ્તો હાલમાં કશિશ રાવલ નામની આ લોકગાયિકાનો વિડીયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યો છે. દોસ્તો, તેઓ એક જોરદાર વરસાદનું ગીત ગાઈ રહ્યા છે અને દોસ્તો, તેમનો અવાજ પણ ખૂબ જ મીઠો અને જોરદાર આવી રહ્યો છે. તો તમે પણ સાંભળો આગળ આ વિડીયોમાં. દોસ્તો, તમને પણ આ ગીત અને તેમનો અવાજ ગમે તો વિડીયોને લાઇક, શેર, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને અમારી આ ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો સાંભળો આગળ આ વિડીયોમાં.
હો કાળી વાદળી તુને વિનવે રે બે ઘડી કે નાચી લેને રંગ મોરલા. કાળી વાદળી તુને વિનવે રે બે ઘડી કે નાચી લેને રંગ મોરલા. હો જાય છે મારી સાહેલીનો સાથ રે બે ઘડી કે નાચી લેને રંગ મોરલા. જાય છે મારી સાહેલીનો સાથ રે બે ઘડી કે નાચી લેને રંગ મોરલા.